આ તરફ વાત કરીએ, સુરતમાં રૂપિયા ચૂકવ્યા બાદ પણ વેપારીઓ મુશ્કેલીમાં હોય તેવા પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. સુરતની અંદર વેપારીઓની આ મુશ્કેલી, ધંધામાં ખોટ જતા 20 વેપારીઓએ નાદારી નોંધાવી હતી. અડધા રૂપિયા ચૂકવ્યા બાદ પણ બે વેપારી હાલ જેલની અંદર છે. વેપારીઓની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવામાં આવી છે. વેપારીઓ તરફથી ગૃહ રાજ્યમંત્રીને આ રજૂઆત કરવામાં આવી છે. કેટલીક મહિલાઓએ રડતા રડતા પણ રજૂઆત કરી છે. કેપી સંઘવીના સંચાલકોએ ચેક રિટર્ન કરાવ્યાનો આક્ષેપ પણ આ મામલે થઈ રહ્યો છે. એસોસિએશન પંચની હાજરીમાં વેપારીઓએ નક્કી રકમ ચૂકવી હતી, જો કે ચેક રિટર્ન કરાવી કોર્ટ કેસ કરાવ્યાનો અત્યારે આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે. વેપારીઓ તરફથી ગૃહ રાજ્યમંત્રીને રજૂઆત.
બધું ચૂકવણું કર્યું, અમારી પાસે દલાલની સહી છે, છતાં અમારા ચેક બાઉન્સ કરીને કેપી સંઘવી સાહેબે અમારી ઉપર કેસ કરેલો છે. તો અમે હર્ષ સંઘવી સાહેબને એટલી જ વિનંતી કરીએ છીએ કે આપ અમને આગળ ન્યાય મળે. અમે બધી જ જગ્યાએ આવેદનપત્ર આપેલા છે, મોટા મોટા અગ્રણી બધા, ગૃહ રાજ્ય બધાને આપી દીધેલા છે. તો બસ અમે એટલી વિનંતી કરવા માટે આવ્યા છીએ કે અમને આમાંથી ન્યાય મળે, અમને આમાંથી છુટકારો મળે. કાલ સવારે મારા પતિ કાંઈ પણ અવળું પગલું ભરશે તો એની જવાબદારી કોણ લેશે? અમારું ભરણ પોષણ કોણ કરશે?
તો હર્ષભાઈ અમને એવી રીતના ફાઇનલ એવી જ વાત કરેલી છે કે તમને ન્યાય સંપૂર્ણપણે આપવામાં આવશે. એટલે થોડાક દિવસમાં અમને બેઠક કરાવશે કેપી સંઘવી સાથે કે એ રીતે અમને પછી આગળ વાત કરશે. કોઈ સમયગાળો ને એવું સમયનું નથી, અમને વાત કરાવશે જે અમારા પંચોની હાજરીમાં એસોસિએશન વતી જે અમારે બેઠક થયેલી હોય ને એ બધાને ભેગા કરશે અને આગળ જે ન્યાય મળશે અમને હર્ષભાઈ ન્યાય આપશે એ વાત કરેલી છે.
હવે અમને હર્ષભાઈએ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે અમને એવું લાગ્યું કે નાના કોઈ સાંભળવાવાળું અને માનવતા જોવાવાળા વ્યક્તિઓ છે. એટલે એણે અમને એવું કીધું કે કાંઈ નહીં, હું તમને કોઈને દુઃખી નહીં થવા દઉં અને છેક સુધી મદદ કરી અને તમને ન્યાય અપાવીશ, તમે બિલકુલ ચિંતા નહીં કરતા.
તો ચેકમાં તો એવું છે કે અમે એને ચૂકવણું કે સમા બધું જ થઈ ગયું છે પંચ દ્વારા, છતાં એણે કેસ કર્યો છે મારા પતિ ઉપર.
શું કહેવા માંગે છે?
હવે અમે એમ કહીએ છીએ કે આમાં અમને ન્યાય આપો.
એમણે અમારા હીરાની તમામ મશીનરીઓ જે હતી ને એ બધી એણે સેટલમેન્ટ પેટે લઈ અને પછી કંપનીને સીલ કરી દીધી હતી, જેની કિંમત આશરે 1.5 કરોડ રૂપિયા જેવી હતી. અને આ પછી જ્યારે આ સેટલમેન્ટ અમે ડાયમંડ એસોસિએશનમાં થયું ત્યારે ડાયમંડ એસોસિએશનની મધ્યસ્થીમાં કહેવામાં આવ્યું હતું કે ચેક એ લોકો રિટર્ન કરશે જ્યારે ચૂકવણું લીધું ને ત્યારે. પછી ચૂકવણું લીધા પછી ચેક રિટર્ન કર્યો નથી અને કાયદાની વિરુદ્ધ જઈને એમણે કેસ કરેલો છે.